મેં ઇનામ રાખેલું છે કે જે પણ મારા દવાખાનાની અંદર આવે ને એને કોઈ બી ઈલાજ ના થાય ને તો એને પાંચસોના હજાર રૂપિયા લેવાના, પાંચસો રૂપિયા તો લેવાના લેવાના લેવાના, એવું આપણું એવું રાખેલું છે. શેઠથી ઇનામ રાખેલું છે. બધે આ ગામમાં ખબર જ છે કે ડૉક્ટર છે ને એ પાંચસોના હજાર રૂપિયા આલે છે ઈલાજ ના થાય તો. ગમે તે આપણો પાસે ઈલાજ છે જ, બધું છે જ, ના હોય હોય જ નહીં. પણ હવે કોઈ પેશન્ટ મળી ગયું હોત ને, એ પેશન્ટ આવ્યું. આવર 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 એમ ભલે જોયું બોર્ડ.
બાર બોર્ડ જોઈને આવ્યો છું.
આવર આવર. શું તકલીફ છે કહો?
મને તકલીફમાં તો શું વાત કરું, ડોસી જોવે.
ઓહો, ડોશી તો મારે જ નથી, મારે ડોશી નથી.
હે તો તો શેમ કયું, હું શું કહું છું,
હા હા, શું થાય છે તકલીફ છે ભાઈ તમારે?
મને ટેસ્ટ નહીં આવતો, અહીં ઉધરસ છે.
ઉધરો ઉધરો. ઓહો હો, વહેલા ઉઠો. સાંભળો હવે.
અને ડબલે જવા જો.
હા, દસ નથી જતા?
ના, પણ મારે મોડું જવાનું ટેવ છે.
કેટલા વાગે?
હે દસ થી પછી.
હમ આપણે દસ થી પછી પણ તો તમે જાગતા હશો નવ વાગે.
હે ના ના, વહેલો સાત વાગે જાગું, ભેં ડોવાની હોય છે ને એટલે.
હા, તો સાત વાગે વહેલા જાગો.
હોય
પણ વહેલા તમારે ડબલે બાર વાગ્યા વસમાં તમારે ડબલે જવા આવવું પડતું હશે.
ચાર રાતના.
દાડે દાડે.
હે તો મારે હું આખો દાડો ખાઉં અને આખો દાડો પછી આખું
હમ બરોબર. તો હવે તમારે છે ને ટેસ્ટ ટેસ્ટ તમે તેમાં નથી આવતો.
એમ એમ એમ.
તમે આખો દાડો ખો છો ને તે એટલે તમારે આખો દાડો ટેસ્ટ એનો નથી આવતો.
હા ઈ તો જે હોય.
હવે હું તમને દવા આલું, બરોબર?
હમ
મારા પાસે એક દવા છે પેટ્રોલ વાળી, એ હું તમને દવા આલું.
હા એટલે
એટલે પેટ્રોલ દવા નામ છે એનું, પેટ્રોલ દવા નામ છે.
હે
આર્યું ને આ દવા આવી ગઈ ને, પેટ્રોલ નથી આ, ખાલી તમને એક ટેપ હું મોઢામાં પાડું ને એટલે તમને ટેસ્ટ આવશે, એટલે તમને ખબર પડશે કે શું વસ્તુ છે એમ.
હમ આ તો પેટ્રોલ છે. હમ એમ નો
હા, અને આ વસ્તુથી તમને ખબર ના પડે ને તો પણ હાથું જો આપણે ટેસ્ટ તમને ના આવે ને તો તમારે છે ને મારા પાસેથી પાંચસોના આધાર લેવાના, પણ ટેસ્ટ આવે ને તો તમારે પાંચસો મને આલવા પડે.
હમ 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 હે
હમ
શરત રાખી તમે?
મારે બોર્ડ મારેલું છે ને મારી આખું
એ તો પણ હોનું મારેલું છે, હોનું
એટલું આ તે પણ તો હોવાના બસો આલવા પડે ને, તો પછી તમારે બસો આલીશ તમને.
તો હું હો આલીશ.
હા તો લાવો, હો પહેલા આલવા પડશે.
એ તો એમ ના થાય, તો કોણ જીતી ભાઈ કેવું પડે ને.
આ તે પણ એ તો દીતો તમને ખબર ટેસ્ટ ના આવે તો તમારે હું આલીશ ને પૈસા. ક્યાં ના છે?
અરે પણ ટેસ્ટ આ તો બધાને ટેસ્ટ આ પેટ્રોલ છે.
ક્યાં પેટ્રોલ છે?
આ શું છે તાર?
પેટ્રોલ નથી આ તો. પેટ્રોલ ક્યાં છે? આ તો ખાલી પેટ્રોલ દવા નામ છે.
હે હે
ઓય, તમે ટેસ્ટ નથી આવતો, તમે મોટામાં જોશો એટલે તમને નહીં ખબર પડે. હા લાવો પેલા પૈસા લાવો ને, વળી પાછું તમારી પાસે ના હોય હોય તો અમારું શું થાય? મારે તો પૈસા ઘણા લઈને આવ્યા હતા, લઈ લેવા પડશે બધાય.
અહીં લાવો, અહીં હવે પછી તો હો છે, હો છે, હો.
ખાલી એક સેકન્ડ હો, ખાલી પાંચ સેકન્ડ, ખાલી દસ સેકન્ડ હો,
એટલે પણ એ હવે રેડી છે, રેડી. અહીં લાવો અહીંયા.
ખાલી ત્રીસ સેકન્ડ હો,
પણ એ સો રૂપિયા છે, કોઈ નથી લાખ રૂપિયા. અહીં લાવો અહીં તમે.
એક મિનિટ ખાલી.
હે? ઓહો, ફાટલ છે કેમ આમ જોઈ જોઈને આલે રાખે? ઓહો ઓહો ઓહો, આ મને લાગે મેલીને દાવાના છે, લોભીઓ છે એટલે પૈસા મેલીને જાય છે. મને જોવા જો ફાટલ. એ હે હે, અહીંયા ના ડાય, આ તો અમારે ધંધો છે.
ખાલી સારું લ્યો લ્યો હજી મને ની હું જીતીશ તો બહાર લઈ જઈશ પાછો.
બહે બહે. આ દવા છે ને, વીઆઈપી દવા છે.
હે હે
લાવો, ડાકુ ફાડો, ડાકુ ફાડો. શું હતું કહો?
ક્યાં
હે,
એટલે આ કઈ ટેસ્ટમાં ખબર નહીં પડતી. શું શું હજુ
શું ના પડે? એટલે પણ તો બે ટેપા વધારે પાડો. લ્યો, આ લ્યો.
ખારું ખારું હતું કાકો, ખારું ખારું હતું.
હે, ખારું ખારું હતું ને તો ટેસ્ટ તો આવ્યો.
ઓહે
ખારું ખારું મીઠું હતું અંદર, મીઠું હતું.
હે ન્યા તાની તો તમે છેતરી જામ ને
હે, તો છેતરીની દવા મારા પાસે એવી હોય છે.
એ બધું જવા દો, તમે ઉધરસની દવા કરો, મારે આ કશું નહીં રહેવું. અને સો રૂપિયા લાવજો.
આ તો એ તો આ તો પટે, આ ના મળે એમ ના મળે.
હે એટલે
તમારે ટેસ્ટ મળી ગયો કે ના મળી ગયો?
ન્યા છેતરી ગયો ને તું.
હા, એ તો છેતરવા પડે ને.
હારું લઈ ગયું તો હોય.
સારું દો, હો દો, દવા થઈ ગઈ.
હે હે થઈ ગઈ.
હો, થઈ ગઈ. હો, તમે દો. હો,
હે
ઉધરસની દવા છે, પણ એ તો પાછા પૈસા લઈને આવજો એટલે કરશે. તો ઓય હો,
ઉધરસની એ હારું.
હેડી આવે સો સો રૂપિયાની દવા કરે, શરમાતા નથી.
આવા ડોક્ટર પણ હું આવું જ નહીં પેલી વાત તો આજકાલનો ડોક્ટર છેતરી ગયો.
આવાને આવાને મારે કોમ છે.
એ હારું યાર તારી અરે સો રૂપિયા મને છેતરીને લઈ ગયો છે. હવે પાછા મારે સો રૂપિયા ગમે એમ કરીને લેવા તો પડશે. જવા દે પાછું જવા દે. અને ફિર હું એને છેતરું. તમે સો રૂપિયા લઈ ચીડી ગયો.
આવો. હે, સો રૂપિયા તો શું થાય?
હો
મારે તો આખા દાડાના ખાલી રૂમ ભાડું મારે પચીસો રૂપિયા થાય છે દાડાનું.
હે આ રૂમ ચિયો એસી વાળો લાગે, પણ ઉપર પંખો છે.
એ તો એસી વાળો, પણ ઉપર પંખો એટલે શું, મારે અમુક ફેરા ઠંડી વધારે આવે એટલે હું પંખો ચાલુ કરું. પણ તમારે તકલીફ શું છે કોને?
મને કઈ ખબર નહીં પડતી.
એટલે શેની ખબર નહીં પડતી?
એ તો ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી, એ ખબર નહીં પડતી લ્યો.
હે, કેમ ખબર ના પડે? એટલે કોઈક હોય ખરી ને એનું.
હે ખબર નહીં પડતી લ્યો.
હમ એટલે ઓ ઓવે ઓવે, તમે ગામડિયાના લાગો છો તો તો
ના ના શહેરનો છું, ખબર જ નહીં પડતી.
હા, તો એમ કહેવાય આ દસ ચલી ગઈ છે એમ.
હે તમે કોણ છો?
હું હોય હું ડોક્ટર,
હા તો તો પછી અમી અમી
તમે મોણા?
સ્પેરિજન સ્પેરિજન હે
હે, હા, એ પેસેન્જર નહીં, તમારે એમ કહેવાય પેશન્ટ, પેશન્ટ.
હે પેશન્ટ?
હોય એટલે પેસેન્જર નહીં, પેશન્ટ, પેશન્ટ.
શેનું પેસેન્જર? મને કઈ ખબર જ નહીં પડતી.
હા, તો ત્યાં વત્તા તમે કહું છું, તમને આદદાસ્ત ચલી ગઈ છે એટલે તમને કોઈ ખબર પડતી નથી.
હે
એટલે તમે ગુજરાતીમાં એમ કંઈ કરો કે અમને કોઈ ખબર પડતી નથી. એટલે તમે ગમે એ તમને કોઈ ખબર નહીં પડતી, ગમે એ હશે ભૂલી જતા હશો, એવું છે ને?
ના, એવું છે જ નહીં કે ખબર જ પડતી નહીં.
તો તો કેવું છે કહો? હા, તો ખબર નથી પડતી ને, યાદ નહીં રહેતું એમ કોને, યાદ નહીં રહેતું હોય.
હં હે શું
આ ગમે કોઈક વાત કરે, ગમે કોઈક કરે, એટલે યાદ નહીં રહેતું હોય તમને.
શાહ તો મેં હમણાં પીધી.
હા, નહીં, યાદ નહીં રહેતું, યાદ યાદ અમે તમને કોક કોક તમે કોક કહેતા હોય ને કોક નહીં, તમને પાસે ખબર નહીં પડતી હોય,
ના
એવું છે, મને ખબર છે ને.
એમ
હોય
આ રોડો તો
દવા તો કરો, પણ તમે બોર્ડ તો બારી ધોઈને આવ્યા હતા ને પાછું, હે ખબર છે ને?
હોય હોય ના.
તો ઈ દાડે તમે આયા, તમે હોવાલીને નથી ગયા?
હે ઈ દાડે છે આજે જ આવ્યો તો.
હા, આજ નતા આયા ને, ત્રણ દાડા થયા છે આયા ને.
હે
હોય તો લાવો, દવા કરવાના પેલા હો લાવો ને, દવા હારી ના થાય ને
અલ્યા તને ખબર ન હોય કહી દઉં, હું આદેશ નહીં ભૂલ્યો. અલ્યા બિયાલ તરત આવ્યો ને ભૂલવા રહ્યો તું. હે
એ તમે પેલા હો આલો એટલે દવા તમારી ચાલુ થશે.
હે પાંચ નીચે પચાસી.
હોય પચાસ ના ચાલે ના, હો લાવો હો.
હે
એટલે શું થાય છે તમને
હે
ખબર નથી પડતી?
હે શું?
ખબર નથી પડતી ને તમને ખબર નથી પડતી, ખબર નથી પડતી.
હે કઈ હું તો કઈ હસતું છોકરું શું નહીં કે ખબર ના પડી ભૂલિયામાં.
હા, તો હવે હું શું ને ચાર નંબર પેટ્રોલિંગ દવા કાઢું,
હા હે
ચાર નંબર પેટ્રોલિંગ દવા કાઢું.
આ શું હોય
આ પેટ્રોલિંગ દવા આવે ના ખબર પડતી, ખબર પડે.
એવું?
હોય
આ તો પણ તમે ઓલી મેઠા વાળું એવું છે, આરી મેઠા વાળું.
જીવ. હા, ખબર પડી કે ના પડી?
હે પણ આ તો મેઠા વાળું છે એમ.
ખબર પડી કે ના પડી? હા, તો મેઠા વાળો હોય, ચાર નંબર પેટ્રોલિંગ દવા તમને ઈ દાડે મેં કરી હતી, બરોબર? તમને આજ ખબર પડી ગઈ
એ દાડે ની મૂર્ખા આજે જ કરી હતી તે મને છેતરે હવારી.
ના? આજ નથી કરી તો ભૂલી જા તમે. હવે તો દવા થઈ ગઈ તમારી. હો હો, દવા થઈ ગઈ.
હે વરી છેતરી ગયો.
હો, લો રાવળી લો.
આવી જ
હો, દવા થઈ ગઈ. તો અહીં તો છેતરી જ દો.
બે વખત છેતરી ગયો,
અમે આવે ને આવે, હેડે આવે, મારે મોજ આવે.
છેતરી ગયો, બહી રૂપિયા લઈ ગયો. હવે બીજી એક્ટિંગ કરવા દે, મોજડાની એક્ટિંગ કરવા દે, જવા દે.
એટલે પણ આ પેશન્ટ તો એને શું આ વાંદરો આવ્યો છે શું શીખર?
અલ્યા અલ્યા ચાકન છે.
ઓય ઓય બેહો, ઓય ઓય ઓય, હા, અહીંયા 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 બેહો બેહો.
હે
હા બસ અહીંયા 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 અહીંયા. હે બસ. આ તો મને લાગે ભાળતા નથી હો, મને લાગે ભાળતા નથી.
હમ
શું લે, શું તકલીફ છે ભાઈ?
હા
હા,
કોણ છો તમે?
હું ડોક્ટર.
અલ્યા પણ કઈ દેખાતું નહીં ઓકે.
હે?
ઓય
ઓહો, કોઈ ભળાતું જ નહીં એમ?
ના
મારી આની દવા મારા પાસે નહીં હોય.
નહીં તો લાવો હો.
ના. ઓહો, આ તો તમે તો વસૂલ કરવા આયા કોણ?
હે હે કોઈ દેખાતું નહીં ભાઈ.
એટલે કોઈ દેખાતું નહીં એમ?
ના.
એટલે અમારે બસો હાલવા પડે, હો નહીં.
હે અહીં બસે લાવો, ભૂલી ગયો હું.
હા હા, એટલે આમ બીજી તકલીફ કોઈ નથી ને?
હે દેખાતું જ નહીં.
હા, દેખાતું જ નથી એમ ને?
ના.
આ મારે તો છેતરી ગયો મને. હું કીધું હું જ હોશિયાર છું, પણ આ કે કોઈ દેખાતું જ નહીં. પણ હું હજુ બાઈડ વાપરું એના પાસે બેટા બહે હાલવા એમ નહીં તો વાંધો નહીં.
ઓય
તમને આ લ્યો લ્યો, તમારા બસો આવી ગયા હો.
આ તો પણ હોજ છે, હોજ છે.
હે, તમને શું ખબર હોશે?
આ યાર હોજ છે ને તારે.
તો તમે ભાડો રાખો, લાવો બીજા હો પચા લાવો, પચા પચા લાવો.
હે
ભાડો રાખો, તમે કોઈ નથી ભળાતો, દવા થઈ ગઈ, લાવો હો.
હો
ઓય હો લાવો, પચા ના ચાલે, હો લાવો.
પચાસ વધ્યા છે. એ તમે હવે રાખો, મારા ગતું આવું નહીં. આ દેખાને આ વળી સ્કીમ વાળું દવાખાનું ખોલ્યું, અહીંયા શું કરવાનું?
એમ સારું સારું. હા, એટલે અમે ગુજરાતી કહેવરા, અમે ના ક્ષેત્ર, અમે ગુજરાતી કહેવરા, અમે ના ક્ષેત્ર, સમજ્યા?
હે હે તમે વિદેશી કેવરા તો છેતરી ગયા. જો ભિખારી કરવાના કરી લાશે જો.
હો જો, હો જો, હો હા જો જો, બહુ કમાણી.
હે. આ મારું એસબી ગોધણ. આ.